Guys, good morning. આજે તો બહુ વરસાદ આવ્યો, કાલ રાતનો આવે છે, અત્યારે પણ જેવો તેવો શરૂ જ છે. તમે જુઓ, હજી આવે છે. ખબર શેવડી તમે જો, શેવડી આખી તૂટી ગઈ. આમ જોવો તમે, અહીંથી બધી ભાંગી ગઈ. જોવો શેવડી. હવે આનું શું કરવું કયો? લ્યો, કાલે બાંધી હતી. તમે જુઓ, અહીંથી આ દોરડે બાંધી છે, આ પપૈયાને આ દોરડે બાંધ્યું છે ને ઓલકોર આ દોરીથી બાંધી ને આનકોર આ દોરીથી બાંધી ને ઓલકોરથી ઓલી દોરી બાંધી, તોય શેવડી તૂટી ગઈ. મારે તો શેરડી તૂટી, ખેડૂતને તો કેટલું કપા બગડી ગયો, સિંગ બગડી ગઈ. ગાડીમાં બેસીએ. ગાઈઝ, આપણે ગાડીમાં તો આવી ગયા, પણ ગાડીમાં હું લેવા આવીશ? કારણ કે ગાડીમાં સાઉન્ડ વગાડવા, કારણ કે પાછળ બાસ ઓલું ઢોલકું આવે ને એને તમે શું કહો? અમે તો ગુજરાતી ભાષામાં ઢોલકું કહેવી છીએ. સાઉન્ડ કેવું વાગે છે ચેક કરો, મજા આવે. અહીંયા ગાડીમાં ગીત વગર એક નંબર વાગે, ધૂમ ધૂમ થતું હોય ને એટલે મજા આવે. ગાઈઝ, અંદર તો બહુ એસી માટે ટાઢું લાગતું હતું, ઘડીકમાં નીકળી જવું, કારણ કે આપણે એસીથી થોડુંક નથી ગમતું, કારણ કે શરદી થઈ જાય છે એસીમાં જજે રેવી ને તો. હજી પણ વરસાદ ધીરો ધીરા સાટા આવ્યા આવ્યા જ કરે છે, બે દીથી આવે છે. તો શું કરું આમાં? માણસને કંઈક ફરવા જવું હોય, વાર તહેવાર, ક્યાં જાય માણસ? વરસાદ આવે, શું કરું? અમારે જવાનું તો તાર ફરવા, પણ વરસાદ આવે છે, ક્યાં જવું? તો તમને દેવાનો છું મારા વાડીનો ટૂર. ચાલો તમને આજે ટૂર દઈએ. લાગતું છે કે નાળિયેરી છે, પણ આ નાળિયેરી નથી, આ છે બોટલ પંપ. આવું ને આવું શો થાય. આ છે આશો પાલવ, કે કારક શુભ કામમાં તોરણ બનાવવા માટે આનો ઉપયોગ થાય છે. પછી આવે આ આપણી શેવડી. તમે જો, આજે પડી ગઈ હતી શેવડી, તમે જો કેવી મસ્ત ઊભી છે. આ છે પપૈયો. તમે જો, અહીંયા નાના નાના પાન પણ આવ્યા છે, પાન નહીં પપૈયા પણ આવ્યા છે. તમે જુઓ તો મોટા જબર પપૈયા અહીંયા ઘણા આવ્યા છે, પણ હજી પાકતા નથી. 3 મહિનાથી એમના અવડા નવડા, પણ પાકતા નથી. શું કારણ છે? કોમેન્ટ તો કરો, તમને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. આ છે ટમેટી નો છોડવો. તમે જો, આ નાના નાના છોડવા ટમેટીના છે. ગાઈઝ, હવે એલોવેરા એટલે કે લાબરું. તમે જો, મસ્ત લાબરું ઉગી ગયું છે. અને પછી આવે આ કાંઈક ફૂલ, પણ આનું નામ મને નથી આવડતું, તમે કોમેન્ટ કરી દેજો તમે આનું નામ શું છે ને. મસ્ત ફૂલ આવે છે. પણ પછી આવે ગુલાબ. તમે જુઓ, આ મારી પાછળ છે ગુલાબ. આજે ફૂલ આવ્યું હતું, એક ભાઈએ તોડી લીધું. કેવા ગુલાબના ફૂલ આવે આમાં.
પછી આવેલ ખાટું ખાટું લીંબુનું ઝાડ, લીંબુડી. તમે જો આવા પાન હોય કંઈક લીંબુડી, હજી આને વાર છે લીંબુ આવવાની. પછી આવે મારું ફેવરિટ ફળ એટલે કે જામફળ. તમે જો જામફળ અવડી મોટી થઈ ગઈ જામફળ. તમે જો કેવું મસ્ત છે. હજી થોડા થોડા જામફળ પણ આવ્યા છે. તમે જો નાના છે પણ આવી ગયા છે. તમે જો મસ્ત આવી ગયા જો બધી કોર. હવે શિયાળામાં આવશે. આવે આવે એની પેલા તો અમે ખાઈ જઈએ છીએ જામફળ. આ છે મેંગોનું ઝાડ એટલે કે આંબો. તમે જો કેવો મસ્ત આંબો આવ્યો. પણ હજી આને 3 વર્ષ લાગશે આમ કેરી આવવા માટે, કારણ કે હજી નાનું છે, અવડું નવડું, આમાં કઈ વધુ નથી. હજી વધે અને મોટું થાય પછી 3 વર્ષ પછી કેરી આવવા મળશે. અને પછી આવે છે સીતાફળી. તમે જો કેવું મસ્ત સીતાફળ હજી નથી આવ્યા, આને પણ થોડુંક વાર લાગે પછી સીતાફળ આવે. અહીંયા પણ પપૈયો છે બીજો, આમાં હજી પપૈયા નથી બેઠા, હજી તો ફૂલ જ આવે છે. અહીંયા પણ જોવો તમે મસ્ત શેરડી અહીંયા હજી નાની અમથી ઉગાડી છે, ઓલા પણ તો 2 વર્ષથી છે એટલે મોટી થઈ જાય, હજી તો 6 મહિના નથી થયા. પછી અહીંયા આવી આ બધું છે ટમેટાના છોડ. પછી આવે કટવેલ. ગાઈઝ આ છે કટવેલ, એના ફૂલ કેવા આવે, લાલ આવે, વ્હાઈટ આવે અને ગુલાબી આવે. તમને બતાવું જો ગાઈઝ, આ વેલો છે સણોઠીનો, કે સણોઠીમાં કામ આવે. જેને મોઢું આવ્યું હોય ને મોઢું, તેને ચણોઠી ખાઈને પાન એટલે તમારું મોઢું મટી જાય તે વસ્તુ છે. તમે જુઓ તો આ ઓલી વેલના ફૂલ આવા આવે છે કંઈક, તમે જુઓ કેવા મસ્ત આવે છે. આપણો થોડો થોડો અવાજ બેહતો જાય, કારણ કે હમણાંથી કંઈક બધું બેસતા વર્ષમાં ને એમાં મીઠાઈ ખાધી ને એટલે. તમે કહેતા છો કે આમાં શું નાખો છો, હું એક ખાતર નાખું છું દેશી. તમે જો આ હુકવેલું દેશી ખાતર છે. આ તમે જો સડેલું ખાતર કહેવાય ને, એ વાડીએથી લાવેલું ખાતર છે, તે જ ખાતર નાખું છું અને પાણી, બીજું કાંઈ નથી નાખતો. સાણિયું ખાતર કહેવાય.
આપણી કંઈક નાની અમથી વાડી છે, તમે જો મસ્ત વાડી છે હો આપણી.
આપણી વાડી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. Bye guys.